યાસીન મામા સ્ટાર્ટ.
છૂટદડી.
વાહ યાસીન મામા વાહ, તાલિયા તાલિયા, જોરદાર તાલિયા.
હેલો એવરીવન,
કેમ છો બધા?
મજામાં.
તમે તો બે મજામાં જ છો, મને દેખાય છે. હું મારા સબસ્ક્રાઈબરને પૂછું છું. તો કેમ છો બધા, મજામાં? અમે પણ મજામાં. જોઈ શકો છો તમે.
અમે પાછા ભારત હોટલે પહોંચ્યા છીએ.
કેમ કે ભારત હોટલ અમને સદી ગઈ
હમ
સદી ગયું છે.
છે.
જ્યારે હોય ત્યારે ભારત ભારત કશી નહીં.
ત્યારે તો જોઈએ, અમારે મહિનામાં એક વિઝિટ તો અહીંયાની હોય જ.
અને એમાં આજ સન્ડે છે એટલે પહોંચી ગયા.
હમ તો તો આજે પણ અમે આવી ગયા છીએ એન્ડ હજી અમે ડિસ્ટર્બન્સ બહુ હોય તો ઇગ્નોર ઇગ્નોર. તો હજી અમે પા ભાગના આવ્યા છીએ, હજી અડધા ભાગના બાકી છે. માસીને એ બધાય હવે બધા આવે છે ધીમે ધીમે.
હમ
તો આજે પણ અમારો બસ ડિનરનો પ્લાન છે. થોડી વાર કંઈક રમશું ગેમ્સ. લાસ્ટ ટાઈમ પણ રમી હતી, પણ એનો વ્લોગ શૂટ નથી કર્યો અમે, પણ આજે કરીશું.
યસ.
તો ચલો સ્ટે ટ્યુન. હે અસનેન, ફેજુ સામે ગયો બોલ લેવા. એ ગંગા જમના, ગંગા જમના.
નામ નહીં બગાડવાનું.
તો તે કાહામો જોયું તું છો જમના, તું મગન.
છગન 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 છગન. આ બેનું મેચિંગ થઈ ગયું છે.
ટ્વિનિંગ ટ્વિનિંગ.
કેટલું આવ્યું છે
પાણી સારું વરસાદ પણ હમણાં આ વર્ષે સારો વરસાદ આવ્યો.
એ તો શરૂઆત છે.
અને ગયા વર્ષે તો ખબર છે સાતમ આઠમમાં પાંચ જ દિવસ.
બસ ચર્ચા વિચારણા ચાલુ.
યસ, અમે અમારી જગ્યા બનાવી
અમે
બેસી છી,
અમારી તો મોટી સ્ટોરી છે.
આરામ.
સોઈ જાવ.
બહુ મજા આવે. અમે ગયા તા અટાણે, પણ ક્યાંય રસ્તો જ ન મળ્યો.
હમ એ ખબર નહીં, આમ ક્યાંથી રસ્તો નીકળતો હશે.
આગળ જઈને ગ્રીલ રાખી દઈએ.
અહીંથી કૂદકા મારી જા નથી.
ગ્રીલ આગળ મેલ દેવાય ને, ખાલી જોઈ શકે રાત્રે.
કેટલું કુંડું પાણી માપી આવજા.
તું માફી આ નાખી દે પાઇપ એટલે ખબર પડી જાય કેટલું પાછું અંદર આ જાય તો
એ પાઇપ નથી, નળી હે જો પેલા ઝાડવા પાવાની.
કઈ નળી નાખી દે.
ત્યાં બહુ મજા આવે. ઓલા ભાલકામાં જાય ને, ભાલકામાં પગથિયા ઉતરી.
હમ દીવી દીવ
સોમનાથ નો દરિયામાં
હવે તો એમાં આધાર કાર્ડ બતાવવું ને લાઈનમાં રહેવું તોય નાવાનું હતું.
સોમનાથ અને કેટલી લવ કરે કરાવે હે. એ તો અહીંયાની સિસ્ટમ જ થઈ ગઈ.
પણ દીવમાં તો જે ઝાડવા
કેમ
હા, ખોટી વાત ટપુ આને કઈ યાદ
એ યાર,
એને નથી, આના આનામાં આનામાં મગજ નથી.
આ બધા ભેગા થઈ ગયા તો પછી ક્યાંથી તમને મને પહોંચવા જ ન દ્યો.
આને મેન્ટલમાં મેન્ટલમાં ભરતી કરવી પડે.
આમ વહી જા થોડીક એટલે
મેન્ટલમાં ભરતી કરવી પડશે આની.
તમે મને પહોંચવા ન દ્યો.
આને મેન્ટલમાં રાખે એમ નથી, ત્યાંથી નહીં કાઢે કે આ છોકરો નો હાલે.
મેન્ટલમાં. હા, હજી તો બહાર નીકળે તો કહું વારિસને લેતા જાજે, તો કે હા હા.
હા એમાં
અને હજી તો લે પહોંચ્યા નહીં ને અમને કે કુવા આગળ જ બેઠા વાત જોઈને. અને હજી નીકળ્યા ને ટપુ તો અમારી પેલા હું ઉડીને આવ્યા.
છટકી ગયું હે એનું
હા, ખોટું.
એનું ફોન જોઈ જોઈને મગજ છટકી ગયો.
આ તમારી પાછળ હતા હું.
મારી પાછળ ક્યાંથી?
તો ચાલો હવે જે વૈધું ઘટું family અમારું આવી ગયું છે, આના જેવા ગાંડા માણસો આવી ગયા છે.
મોર હતા મોર.
ફરવા જવાનું હોય.
હે?
યુટ્યુબર ને?
Yes, I am YouTuber.
એ ક્યાં હતી?
બહુ મોડું કર્યું.
એ હાલ મેં બધું ફિક્સ કરીને રાખ્યું છે હમણાં મકાનનું.
મન મેળા પાલે છે. ખાલી પ્લાન બનાવશે એના કેન્સલ કરવા હાટું, ફરવા જવાના પ્લાન બનાવશે, ખાલી કેન્સલ કરવા હાટું.
શું થયું? સાપુતારા ને? હા, હું તમારા આગલા દિવસે મને કહેજો, હું રેડી થઈ ગયો.
હાય, આવી ગયા તમે? કેમ છો?
બરોબર.
આને કોણ લઈ આવ્યું એ નથી સમજાતું.
તને કોણ લઈ આવ્યું એ કે?
મારી વગર કોઈ હલે નહીં બેટા. હા, એ ઇનાયતના ફોનમાં હે, મને દીધા જ નથી. આજ મારા ફોનમાં હે, જો
હા, હાલ જેન્ડર કર ચાલુ ના.
મારા ફોનમાં હોય ને આવી જ જાય.
તમારે તો રોકેટ લેવું બધું કઈ ઘરનું ન કરી લેવાનું હોય.
શું બધું અમારા ઘરનું જ છે.
ખાટલા લેવા કેટલા કોઈ? એક, બે, ત્રણ, ચાર તો હે, કેટલા કોઈ પછી?
ટે ટેણિયું જો, ટેણિયું
બર્થડે બોય, બર્થડે બોય.
ટેણિયું જો.
તું ઓલી કીટ લઈ લે.
કેટલી લઈ દ્યો ને, બહુ પૈસા કમાવશો, ક્યારેક વપરાય.
હા, વડાપાઉં વડાપાઉં વેચી વેચીને માલ જ બનાવ્યો.
ના, અમે કાંઈ માલ નથી બનાવતા. હમ બહુ ભેગા કર્યા તમે. આમ જો નવા નવા ફોન ને બધું વાપરો, અમારા પાસે જૂનો ફોન. આમ જો અહીંયા ભેગા મળીને બધાય ફોનમાં.
અરે ઓલા વિડીયો જોતા હોય તો કર ચાલુ.
બોલો, હું સભા ભરી એમને ખાવા પીવા દે કઈક, પાણી નહીં.
હજી વાર છે બેટા, બાર વાગે.
અત્યાર નહીં, નવ વાગી ગયા છે. અમારો ટાઈમ થઈ ટાઈમ થઈ ગયો છે.
એને એમ થાય કે આ બધાને જોઈને.
ખાને કા દે દો.
મારું ધ્યાન જ નથી, આમથી આમ ત્યારે બેઠા છે.
હે, ચલો, અમારું ફેમિલી તો કમ્પ્લીટ.
હવે જમવા જાય છે.
હમ
મને આ લોકો ફ્રેમમાંથી જ કાઢી નાખી છે, બોલો. આ કોઈ મને ફ્રેમમાં નથી આવવા દેતું.
આવી જવાય હાથે હાથે. બધા આવી ગયા છે અમારા ફેમિલી મેમ્બર્સ.
બે જણા બાકી છે.
તો અમે જમવામાં વેઇટિંગ હતું. અત્યારે સવા નવ થાય છે અને જમવામાં ફાઇનલી અમારું નામ આવી ગયું છે. તો હવે અમે પેલા જમી લઈએ.
ફાઇનલી છે બાકી હતા એ મેમ્બર સામેથી આવે છે.
આવે છે? અંધારું આવે, અંધારું આવે.
પછી.
પછી બા પેલા જમી લઈએ. તમને ભૂખ નથી લાગી હવે? હે, ક્યારના બેઠા છો, ભૂખ નથી લાગી?
ભૂખ નથી લાગી બા? મેં રોંઢો કરીને જ લેવડાવી અહીંયા, જમાડીને જ લઈ આવી ફૂલ પેટ. મેં કીધું ટપુ બાર વાગે લગી બેહે નહીં.
બાનો એકાદો એકલાનો ફોટો
ઈ તે સારું કર્યું. હું વિડીયો લઉં છું, ફોટો નહીં.
ભજીયા ને બધું લઈ લે, બસ ખાઈ લે.
નહીં પાડું, નહીં પાડું તમને હું.
બાનું લે એકલા.
અહીંયા જાય પછી એડ્રેસ ન
હું મારામાં વિડીયો છે ચાલુ. હાલો બાવો. બા કેટલા? Eighty five. એજ કેટલી થઈ?
એસી જ છે હજી, જાજા
તો ઘણા કહેવાય, આપણે એટલા નહીં પૂગી.
થોડા જ કહેવાય ને બા, સો વર્ષ તો ઓલું થવું જ જોઈએ.
અરે ઝાઝા કહેવાય. એટલે બાને હજી વધારે સેન્ચુરી જ પાર કરવાની છે, પણ આ તો આપણી વાત થઈ, આપણે તો એટલાય નથી પૂગવાના. અહીંયા જો ટોળું વળ્યું ઈ. આમ તો જો
હા, આઠ વાગ્યાના ભાઈ ઈ તો સાચું ભાઈ, હાથ
આની ગાડી તો
આવી ગયા છે માસી અમારા. કેમ છે માસી?
તમારો પેલા ફોટો.
ક્યારની રાહ જોઈએ છી.
એટલે અમારા લે ભાઈ, અમારા લે ભાઈ.
હા, લઈ લીધો. હાલો.
માસી, તમે દુબઈ રહેતા હોય ને એવું લાગે, બધા આવી જાય, તમે જ નથી આવતા.
હા હા હમ
જામનગર
ગમે ત્યાં
કેમ છે ભાભી?
પડી ગયા.
બહુ વેલા આવ્યા હો.
કેમ છે સીમા?
આમ જો હવે તમે હે ને શીખી જાજો.
બસ ચાલ્યા.
ફોર વ્હીલ સાચું કે કામ આવે, શીખી લેવાય સીમા.
બા તારી જ વાટ જોઈ. હવે બા પડી જશે, રેવા દે.
બા મજબૂત છે.
બા ને અમીરા માસી હાવ સેમ બોલ.
ના
હમ
આને કહું ફોર વ્હીલ શીખી જા.
સીમા, તારે આ કરવા જેવું છે.
હા
હમ
ઓલી ગાડી કેમ શીખી ગઈ?
હા હા ક્યાર ના માસી, અમે તો સાત વાગ્યાના આવી ગયા છે.
હા,
અમે પેલા મોડા આવવાના હતા, પછી મારા પપ્પાની જામનગરથી આવી ગયા ઘડીક બેસી.
અમે અમે આવી ગયા ને તો વહેલા આવી ગયા.
અને અમે એટલે જ ગાડી લીધી કે તમે યાસીન મામાની ગાડીમાં બે આવી હાય, ભૂખ લાગી, કોઈ આવતું નથી.
મને એમ કે બોલાવે છે.
અમે સાત
મુझे તો કોઈ ફ્રેમ में ले लो ભાઈ.
માસી વો બોલાવે યાસીનભાઈ.
હાલો હાલો, પેલા જમી આવી પછી આપણે એની હવે
હા,
મુઝે ભી કોઈ લે લો.
હવે ફરજિયાત પેલા અહીંયાથી ઓલાને સાડા આઠ ટાઈમ લાગશે.
મારો જ વ્લોગ છે, ખબર તો પડવી જોઈએ.
તમારો બ્લોગ ને તમને કોઈ નહીં લે.
હું ક્યાંય આવતી જ નથી.
એક દિવસ શીખી લેવામાં એમાં શીખી લેવાય. બીતા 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 એ ભાઈ આવડી
બા ક્યાર ના રાજુ
દસ વાર બિચારા બોલ્યા એ કે અમે તો હજી ન આવી.
જાય. કેવા બીતા ખબર ને? ઈ તો કેવા બીતા તમે ખબર ને? તોય શીખાડી
આવડશે.
આવડી જાય.
હટી જાઓ.
હવે જમવા બેસે ને ત્યારે સારું. આ લઈ લે આલે.
આ ત્રણેય કુલર નું ધ્યાન રાખવા બેઠા લાગે. હાય. પણ આ જો ને,
હાય, અમાર તાબુ તો જો.
હજી એ લોકોને ખૂટ્યા નથી, મરમ હાલે. જોઈ દો અમારું ફેમિલી ખાલી, તમે આ ટેબલમાં નથી સમાતા, ખીચો ખીચ થઈ ગઈ છે. માંડ માંડ જગ્યા મળી. હાય, બસમાં બેઠા હોય ને એવું લાગે.
આ બે ટેણીયાઓને તો તોય ઉપર બેહાડવા પડ્યા. પેલા કેવાય ને, હું ચશ્મા કાઢ નાખું. એ ભૂખડ પ્રજા હમાઈ ગઈ. પણ મામી વ્લોગમાં મૂકું છું, તમે જોવો તો ને. ફાઇનલી જેમ તેમ કરીને અમે એડજસ્ટ થઈ ગયા છીએ, જોઈ લ્યો. હા, મારી માટે હું મગાવવાનું?
ગુજરાતી.
એ સાજીદ, માર માટે હું મગાવવાનું?
ગુજરાતી થાળી, ગુજરાતી થાળી. આમ ક્યાં ગુજરાતી થાળી કે તો ગુજરાતી થાળી કે તો
હું તો જગત ફેમસ થઈ ગઈ ગુજરાતી માટે. ગમે ત્યાં ગુજરાતી જેમ.
કેવો તોફાન કરે છે. આજ બધું ઉડાડવું છે ને આજ જમવાનો ટાઈમ આવે. ઘણું આવશે એમાં. તમને અત્યારે તડકો લાગે.
હા ઓ, લઈ લ્યો, લૂંટો અમારું ગુજરાતી વાળાનું લૂંટો.
એ કાકડી ને ડુંગળી.
તમને તમારું ચાઇનીઝ છે ને, તો તમે ગુજરાતી શું કામ લ્યો?
ઓ હેલો, ઈ જ ખવાય.
ક્યાં ગુજરાતી ડુંગળીમાં કઈ ગુજરાતી
હા,
એ એ તમારા માટે હે જ નહીં.
ઈટાલી વાળા કઈ નથી કહેતા.
એ અમે કહીએ ને, પણ અમે
હવે કંઈક લાગે છે હવે, બરોબર.
અમે કીધું
હવે કંઈક લાગે હોટલમાં આવી.
મૂંઝાઈ ગયા હતા યાસી મામા.
ઘર જેવું લાગતું હતું, ઘર છે.
હજી ખાલી
જમવાનું નથી.
પેલા પ્લેટ માટે વેઇટ કર્યો, જમવા માટે વેઇટ કર.
જમવા માટે બહુ લાંબુ વેઇટિંગ છે એવું મને લાગે છે, કેમ કે આખું ટેબલ અમે રોકી દીધું.
આ ઈંડો હું વિચારે એ નો
એ કરતો ઝૂમ કરતો.
કર્યો
ઈંડુ છે, ઈંડુ.
ઈંડુ આટલા અવાજમાં સંભળાય, બોલાવજો.
એમાં હા હા, આમ જો તો ડિસ્કસ, સિરિયસ ડિસ્કશન જોવું હોય તો જલ્દી.
આટલું સિરિયસ ડિસ્કશન આમ જો.
ઓલા લગનની વાત હાલતી લાગે.
હજી એનું ધ્યાન નથી.
આ જાતે છાશ બનાવે પણ એ છાશ બનાવવા વાળા નથી.
હા, છે એ થોડાક બિઝી છે અને એમાં કાંડ કરી નાખ્યું ટબુ બેને.
બનાવ્યા કરતા તો ઢોળી વધારે.
ઈ જ કહું છું.
આજે રિઝવાન નથી, મને છાશ બનાવી.
બનાવો બનાવો, અમને આપજો.
આજે હાથે કરવી પડી, નહીં તો તૈયાર બનાવીને મારે.
રોકાતા રોકાતા ચાર પાંચ વાગે
સાજિદ ફૂલ ફોર્મમાં પ્લાન બનાવે છે.
આને કાંઈ
કેટલો સક્સેસ થાય ને કેટલો નહીં જોઈએ આપણે.
બે ગાડી બે ગાડીમાં આટલો સમાઈ ગયા તા. એવું લાગે તો
હાય હેલો.
હાય ગર્લ્સ,
હેલો, બસ જો જમી લીધું, જમીને થોડુંક ફરી પછી અમે બેઠા.
ગપ્પા.
અમને કાંઈ નથી મળ્યું બેસવા, એટલે અમે ટેબલ લઈ લીધું.
માં કેવડી ટીમ બેઠી છે જો.
બધા જુદા જુદા.
જો અલગ અલગ ટીમ છે. એક આ, બરોબર, હા, પછી આ બીજી, આ ત્રીજી, બે બે ની જ છે ખાલી.
આ પેલી, આ બીજી, આ બહુ નાની હે, ત્રીજી એક અહીંયા. હા,
ઝૂમ કરી લઈએ આપણે થોડું. આ ત્રીજી
ત્રીજી.
લેતી આવો ને, લેતી આવો બિસ્તરની.
હા, હાલ.
કામ કર રહે જો.
અરે મામા, જવાબ દઈ દે. મામા ક્યાં?
એક આ બે ને ક્યાંય હક નથી બાપ દીકરાને.
કેક કેક શું છે?
તમારો પ્લાન બની ગયો ઓખા જવાનો?
ક્યાં કેક ભાઈ તમારું? આ જો લેવા છે.
જવાના હો? ડન હે? જાઓ જાઓ.
હે, કહી દે.
Happy birthday.
એ ભાઈ, હેપી બર્થડે કહી દે.
ફ્રૂટી પીવી તારે?
શું કે?
ફ્રૂટી. માર નામ બોલતો લઈ દઉં. તબ્બુ કે તો
તબુ કે તો તબુ.
બબ્બુ.
હવે તને મેકશે નહીં હો, પછી કઈ વાઘરણ લઈ દે.
આવજો, ટાટા, બાય બાય.
ટાટા કરી દે. ક્યાં મામા પાસે જાવ? મામા ક્યાં ગયો? મામા અહીંયા હોય. મામા પાસે હોય.
ચપ્પલ મારવાનું છે ને એટલે આવું વહી ગયું.
હાય કઈ કરમ, હાય હેલો.
અને ચપ્પલ ખાલી અડાડવાનું છે, કોઈ દિલની ભડાસ નથી કાઢવાની.
ઓછું મારજે.
આ તારો છોકરો.
આય આય, ધીમે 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 મારતે, પણ ધીમે મારજે. મને ધીમે.
એના એને ચાન્સ આપ્યો તો
ભાઈ ગીત નહીં, ઉભો તો રહ્યો, ભાઈ ગીત નહીં
ઊભો તો તો તમારે ભાગી જવાય ને.
તો ઉભો તો
કોણ આઉટ થયું? બોટલ ક્યાં? બોટલ
એ પેલું જ મારી
પણ કંઈક બીજું લઈ આવો ને હોય તો.
એ ફેજુ
બરોબર જ છે, લાગે નહીં બરોબર.
ફેરાવું.
ફેરાવું.
ઉભો રે,
હાલ ફેરાવ.
આનું ધ્યાન રાખજો.
આમ નજીક રહ્યો તો ખબર પડે કોની પાસે આવ્યું હોય.
પછી રમશે.
મારા બાપ પાસે ભાગી જાય પછી મારો ઈ જોઉં.
હાલ હાલ, કમ ઓન.
સામે સામે.
તારી ઉપર દોડ. આ બધાયનો લે, દોડે એ મસ્ત. આ દોડે એનો લે.
એ દોડ આમ મારવા જાવ.
ત્યાંથી જ ઘા કરવા ત્યાં જ
એટલું બધું ન હોય જવાનું.
Not out છું એમ
તને કાંઈ આવડતું
ના હું લો.
દોડવાનું.
એ ભાઈ, હું છે?
ઉપા ઉપા હોય તો દોડવાનું
તને કાંઈ આવડતું નથી. જેના માથે ઓલું આવે એ થોડું દોડવાનું હોય.
ઉપા ઉપા ઘા કરવા દોડવાનું.
હું ન દોડવાનું હોય તો હસબન્ડ ને તો એમ જ કેવું પડે ને.
નહીં, એની ભૂલ ક્યાં એની ભૂલ ક્યાં?
અરે રે, જો તો મારાથી ભૂલ થાય ને તો વાંક ભૂલ નો હોય, મારો ન હોય. એય, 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 પણ આમાં કઈક ચાલુ તો થવા દ્યો. હું પણ ગાંડા કાઢો છો. દોડ દોડ વારીસ દોડ. ગજબ.
હાલો,
આ બોટલ લે ફટાફટ.
હવે બીજાનો વારો.
ઇનાયત, ये क्या हो रहा है?
ઉભા પેલા નજીક નજીક ઉભો રહ્યો, આ તો ભાગવાન ચાન્સ મળી
બધાયનો વારો આવશે.
નહીં, હું હાવ
ગયો. ઓલા હાથમાં હાથ બધે એમાં પહોંચી ગયા.
હું કરે કઈ ખબર જ નથી પડતી.
નજીક નજીક ઉભા રહ્યો
આ લોકો ગેમ રમે છે ભાઈ, પણ કઈ ખબર પડતી નથી.
એ ચંપલ લેવા આવી.
હવે મારી લેવાનું. મારી લે, આઉટ કર દે. Out out out.
આવો આવો દાદા,
અહીંયા રે, અહીંયા વચ્ચે રાખી દે.
ઉભા ઉભા જ મારે, ધીમે મારજે તો વાગે.
બસ, હાલ જલ્દી ફેરવ.
કોણ આઉટ થઈ ગયો?
હોય
કોઈ નહીં, કોઈ નહીં.
આ મળતો
મારી હાથમાં નહીં આવે કોઈને,
કોણ આઉટ થઈ ગયું?
કોઈ નહીં.
અરે યાર
અહીંયા અહીંયા
થઈ ગયું થઈ ગયું.
લઈ લ્યો ને પણ હવે.
આપો કરી દો તો પેલો અમે અમે કોણ?
ફેંકો. અરે ફેંકો જલ્દી.
ગોતવા તો દે.
હસને આવડ.
હસને ના આવડ.
આનું કામ નથી, આનું કામ નથી રમવું.
એ
કે હવે છે, ગેમ પતી ગઈ આખી, આવો થઈ.
એ ભાઈ આઉટ થઈ બેસતા જાવ એટલે ખબર પડે.
આવો થઈ ગયો, બેસી જાઓ.
ના આવે ઈ તો ભાગવા આવ્યો.
પેલા આને કાઢો. પેલા ગેમ પતી ગઈ તો કે આવો થઈ ગયો. હું એ કોણ
આમો થઈ ગયો, આમો થઈ ગયો.
તો એ રહી ગયો. તો લેવા કોણ જાય?
એ લે ને હવે ઇનાયત.
આવા તો દે યાર. હવે દે.
નરગીસ નથી નથી. તો ઇનાયત વિનર બન્યો છે. ગિફ્ટમાં હું મળ્યું?
બોટલ. બોટલ ઈ અડધી ખાલી, ના અડધી જ નથી,
કોંગ્રેચ્યુલેશન.
અડધી નહીં, ફાઈન.
દસ ટકા ભરેલી.
અરે તારા નસીબમાં ઈ ક્યાંથી પીઝા?
આ ટબુ છૂટ દડે, છૂટ દડી
પીવાય એવી નહીં.
પીવાય એવી નહીં.
રમે, છૂટ દડી,
શું રમવું હે?
છૂટ દડી.
પેલા તમે નામ
એક તો દડો લાગે ને બીજી રમવાનું આવે છે.
સુંદરી
એમાં ઉત્તર જ ભેગી લઈ.
હું રમું જ નહીં ને આવી ગેમ. હા,
મસ્ત આવ્યો વ્લોગમાં, નામ જ ભૂલી ગયા.
દસ વાર લખીને આવજો કાલે ગેમનું નામ.
શું કહેવાય ને, શું કહેવાય?
હોમવર્ક.
સુંદરી સુંદરી.
હોમવર્ક. છૂટથી
ઊભા રહ્યો, ઊભા રહ્યો, વન્સ મોર. એક મિનિટ ચૂપ બધા. યાસીન મામા સ્ટાર્ટ.
છૂટ દડી.
વાહ યાસીન મામા વાહ! તાલિયા, તાલિયા, જોરદાર તાલિયા,
આ ઇન્ટ્રોમાં રાખજો આટલું, આટલું ઇન્ટ્રોમાં રાખજો.
જોરદાર તાલિયા.
પેલા લાવ, આપણે તકલીફ મારીને ટ્રાય કરીએ અહીંયા આવ.
હા, એ વાત સાચી.
વાહ ઇનાયત, ક્યાં હતો?
દડે
આપણે પેલા તબલી ઉપર ટ્રાય કરીએ અહીંયા આવ. તબલીન લાગે, તબલીન લાગે કે નહીં જો.
ટબુન લાગે કે નથી લાગતું જોવા દે તો લાવ મારું. લાગી જાવ.
તું ભાગી શકીશ કે નહીં જોવાનું.
લાગ બરોબર લાગ્યું કે નહીં?
હજી એક વાર, હજી એક વાર. હાલો, લાવ.
મજા આમ એટલું બધું નથી લાગ્યું ને.
હાડકું એક એક હાડકું ભાંગી.
નથી હરખું નથી લાગ્યું. લાવ ફેરથી, ફેરથી, રીટેક, રીટેક, ફેરથી ચાલુ કરો.
પેલા તો ના પાડે છે, હું તને પછી કહું છું.
મેં જ નતો એ પાછો ને ગયો તો હતો એ.
તો હું એટલા જ ડિસ્ટન્સ મારતી
પછી નો બોલ્યો કે શેર નહીં કરવાની.
પેલા એ ધીમે ધીમે બોલ્યો, શેર નહીં કરતો, શેર નહીં કરતો. મને ખબર ના પાડે છે.
તોય ટબુ તોય ટબુ.
ના પાડો. હજી હજી
હા, પોચાર તો ખરી પૂરો.
તો કે તું રાડું પાડી પાડીને ઓને કે હું પહેલેથી બોલે છે.
નજીક રાખ.
આજે આનો અવાજ નથી આવ્યો. આનો આયો.
હાલો કેમ ભાઈ સુંદરી મારે તમારે ભેગું રમે
આ તું બે મારે ને ઈ એક મારે.
હાલો ટબુ, હાલો આપણે થઈ જાવ થોડાક. ઇનાયત છે. હાલો રમી.
તું બે મારે, અમે એક મારશે.
તું પાંચ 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 માર બસ, બે
એ આટલી
હે
તારે પાંચ મારવા.
છૂટ દે.
સુંદરી આટલી છૂટ.
હા.
ઈ
અમને
વાહ ભાઈ, તો મારે નથી રમવું, મારે છૂટ દડી નથી રમવી.
નહીં, એ ઓલું આપણે ખબર છે અમસાડામાં રમતા, અત્યારે એવું છે નહીં ને, ઘણા આવા બાંધી પછી ગોળ ગોળ ફેરવતા હોય બાકી.
કેમ કા નથી રમવી છૂટદડી?
આ બે જોઈ શકો તમે, એક આને, એક આને, આને આની ઉપર ફોકસ કરો.
આમાં બંધાય ને યાદ.
આ મને આ બોલ મારે તો મારું શું થાય?
કાંઈ ન થાય,
કાંઈ ન થાય એકાદ.
એટલા માટે મારે રમવું નથી.
થાય કઈ જાય.
તો તમે રમો ને મને કહેતા.
તારી વગર અમને મજા ન આવે ને તો હોય તોય મજા આવે નહીં.
ઓ ઓ ફિર સે બોલો કેમેરા કે સામને.
આ હોય એટલે અમને જરીએ મજા જ નથી આવતી. આને તો કાઢો યાર, હટ.
બસ બસ,
આ ઓલું કન્યા રમી છૂટદડી હાલને આપણે બોટલ આવે ને ક્યાં આપણે રમતા દઈ
આ કટ થયું ને તો એટલે અનસબસ્ક્રાઇબ કરી નાખ.
જોજો,
આ કટ થયું ને તો
બોલ મારવા
કટ જ થાય, કટ કટ
અનસબસ્ક્રાઇબ, બધા અનસબસ્ક્રાઇબ, બધા સબસ્ક્રાઇબર ને અનસબસ્ક્રાઇબ.
હવે જઈએ, મને એવું લાગે છે.
છૂટપીટ હાલ.
ના જવા છે.
હવે જઈએ, મને એવું લાગે છે. સવારે પાંચ વાગે ઉઠવાનું છે, હવે આપણે જવું જોઈએ.
બસ બોલ બે.
લે રમવા ઉભા છે આપણે.
કોણ? ઈ તો છૂટદાડીના મૂડમાં જ છે, તૈયાર જ છે ઈ.
હા, આક્રમ લાવ
ઈ બે નામેય ભળે છે જો.
આને કે
લાવ લાવ ને,
દેને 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 અકરમ કરે છે મને.
લેતો લેતો એમ છે એ
લાવ છું.
એનું નામ અકરમ છે કે ને.
તો હટ ને.
આવા દે, આવા દે, જલ્દી આવા દે, આવા દે, આવા દે, આવા દે, જલ્દી આવા દે.
આમ આમ પાછળ પાછળ.
જેતુ જેતુ, અહીંયા અહીંયા અહીંયા, જેતુ અહીંયા અહીંયા અહીંયા.
આમ આમ આવા દે, આવા દે, જલ્દી
જા જલ્દી, જા જલ્દી.
આવા દે, જલ્દી
કાના
આવા દે, આવા દે, જલ્દી. હાલે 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 હાલે.
ના ના, એને તમારા કીધો ને.
તમારે કેટલી ન્યાજ હતી? અમે
મમ્મી બહાર ઉભા છે.
બે બેન કઈ
કા સાચી શું થયું નક્કી? ઓખા ઇનાયત, એ ઇનાયત, ઓખા જવાનો તું?
ઓકે
સાંભળ તું.
એ આવે જાય નો આવે નો આવે.
હા, પણ તું જો ને,
અનિશા ઓખા કે છે, ઓખાના નિશા.
પણ તો આ ઇનાયતે ના પાડી.
પેલા તું આવ તો ખરા, ટબુ મજા આવશે.
નહીં આના ઓખા નહીં આના.
જળ તો કામે ગયા હોય, રાતે જળ હાટું લઈ લે. અને અમારે તો સાજે ચા થઈ
હવે આ બધા સાંભળી લો, નેક્સ્ટ પાર્ટી ઇનાયત તરફથી.
હા,
હા,
ચાલો ફાઇનલ આઠ આઠ ઇનાયત તરફથી ડીજીએલમાં પાર્ટી છે.
પેલા તો ચાખી લેજે, મીઠી એ કે બરોબર.
હવે ઇનાયતનું છે ભાઈ, બીજી વાત બદલાવો.
ઇનાયતનું તો છે જ.
આમાં તો ફિક્સ થઈ ગયું.
એને તો કહી તો દીધું.
આઠ આઠ ને
આઠ ઓગસ્ટ.
તો ઇમ્પેરિયલમાં ના પાડે છે. ત્યાં જવું હોય તો ત્યાં એને બિલ દેવું નથી તો એ શું કામ જાય?
હું તો આજ પાડું છું યાર.
એટલે તો એ ક્યાં છે, અમદાવાદ લઈ જાય.
તો રેલવે થઈને આવી જઈશ, તમને પૂછી જઈશ. કેક લેતો આવીશ મારા નામે.
ઈ અમે લેતા આવશું.
તમે
ઈ
એ કાંઈ વાંધો જ નહીં.
એની માટે
કપ કેક હાલશે કે એ કેન્ડલ રાખવો છે તોય ઘણું. નાનો જ બરોબર, એમ કઈ ખાતું નથી.
કાંઈ બધું ખવાઈ ગયું બેટા, ચોટલે થઈ ગયું હે,
તું ફ્રીજમાં મૂકીને વહી ગઈ તો બધું ખવાઈ ગયું.
બધું ખવાઈ ગયું.
કઈ ફોટો પાડો, કઈ કેક મૂકી તો વહી ગઈ.
મેં તને કીધું તું ખવડાવ તો ખાઈ જાવ, તે નો
આ તો કઈ નતો ખવડાવું તો ખાતું.
મેં તો નો બાર નથી વાગ્યા, બાર સાડા અગિયાર, બાર વાગે જ જવાય.
કેટલા વાગે?
અત્યારે વચ્ચે ન જવાય. બાર વાગ્યા પછી બીજો દિવસ.
એ આત્મા બાર વાગે આત્મા નીકળશે.
હમ, પોતપોતાના ઘરે. હાલો એન્જલ, જાવું જ છે?
હા, જો ચાવી કાઢ.
બસ જાવું છે. બધા એના મોઢા જ મોજાઈ ગયા.
તમે સ્કૂલ કોણ જાહે?
હમ, એ વાત સાચી.
ટાટા કહી દે,
ચેદુ બાય.
અહીં કહી દે, કહી દે ટાટા.
ચેદુ કેક એને તો કોઈ યાર મેળ નહીં આવે.
જેતુ, તે શું ખાધું? અમે સાત વાગ્યાના આવ્યા હતા, અત્યારે બાર વાગ્યા છે, રાઈટ? તો હવે અમે છૂટા પડીએ છીએ, બધા પોતપોતાના ઘરે જઈએ છીએ, કેમ કે આ લોકોને પછી સવારે વહેલું સ્કૂલ જવાનું હોય, કેમ કે જવાની ઈચ્છા તો હજી છે નહીં કોઈ. હજી જો બધા બધા સભા ભરી છે જો.
બારેથી નીકળ્યા, અહીંયા ઉભા રહી ગયા.
અહીં મને લાગે સારા બાર વગાડ દે જો.
ક્યાં જવું?
અહીંયા પ્લાન પ્લાન કેન્સલ કરવા માટે પ્લાન બનાવે છે એમ કહી દે ને.
નહીં નહીં, હવે તો પાકું જાસી. ક્યાં જવું એ હવે નક્કી કરશું.
હમ
ફાઇનલી નક્કી છે.
નહીં, તારે આવવાનું જ છે. નકર વિડિયા કોણ બનાવશે તારા?
તમે તમે બનાવો છો, મારે ઓખા નથી.
ઓખા નહીં, હમણાં હા, દ્વારકા નહીં, ઉहाँ.
દ્વારકા.
સાપુતારા.
સાપુતારા.
ઓ, સાપુતારા તો ડન છે.
પહોંચે.
જોઈએ જોઈએ, ખાલી પ્લાન બનાવે છે કે કેન્સલ પણ થાય છે. તો ચલો જોઈએ નેક્સ્ટ પ્લાન અમારો શું હોય.
ત્યારે આપણે મળશી.
ફિલહાલ માટે bye, good night, take care.